જો ભાઈ, આપણે આવી ગયા સુરત, રાહુલભાઈ રામાણી, પટેલ અશ્વ ફાર્મ. લાલ પાંચ ઘોડી છે ટોટલ. ટોટલ તો 10 છે એની પાસે, પાંચ અહીંયા છે, પાંચ બીજે છે. લાલ પચકલ્યાણ બે છે, એક સંજાબ છે, એક નુકરી છે. લગ્ન પ્રસંગમાં વરઘોડા માટે બધું કરે છે. જો રાહુલભાઈ હે ને બાપુ હે. બાપુ, જય માતાજી. શું કે રાહુલભાઈ?
બસ મજા મજા ભાઈ, મજા મજા.
મજામાં? શું કે સીઝન?
હાયલા કરે ભાઈ.
એવું છે?
હા.
શું કે આનું નામ શું રાખ્યું છે?
રાજલક્ષ્મી.
રાજલક્ષ્મી.
હા.
રાજલક્ષ્મીની ઉંમર કેવડી થઈ?
ભાઈ, 4 વર્ષની હશે.
4 વર્ષની. કમ્પ્લેટ ચડાવ કરી દીધી?
કમ્પ્લેટ, વરઘોડા ફુલેકાની ચાલુ.
માર્કિંગમાં શું છે? દેવમણી? જય મંગલ.
બાલ ભમરીની ક્લિયર.
Dance complete?
Complete.
બધી જાતના ડાન્સ કરે?
બધી જાતની.
ટોટલ કેટલી છે તમારે અત્યારે?
પાંચ છે.
પાંચ. બધી વરઘોડામાં ચાલુ?
હા, બધાય વરઘોડા.
બધી ડાન્સ?
બધી ડાન્સ.
બે નુકરી છે?
ત્રણ, બે નોકરી છે, એક સંજાબ છે ને એક કેડી માકડી.
કેડી માકડી. કેટલો ટાઈમ થયો આપણે ઘોડાને? ઘોડા રાખો છે એને કેટલો ટાઈમ થયો?
4 વર્ષ થયા.
4એક વર્ષ. પ્રોપર સુરત જ કે?
પ્રોપર સુરત.
સુરત આ કયો એરિયો કહેવાય?
કતારગામ, ડભોલી બ્રિજ.
કતારગામ ડભોલી બ્રિજ ની બાજુમાં, બરોબર. લેજો, એક રાઉન્ડ મરવો છે આના. બસ કે રમે છે, રમાડો છે.
પંજાબ હે ને?
હા, એ પંજાબ.
એ કેવડી થઈ?
એ 5એક વર્ષની હશે.
5એક વર્ષની. એક પોલી છે, એ નોકરી જ છે ને?
હા, નોકરી.
તમારો નંબર બોલો તો.
7778844454.
નામ?
રાહુલભાઈ રામાણી.
જો ભાઈ કોઈને કોન્ટેક કરવો હોય વડઘોડા માટે તો સુરત છે પ્રોપર. ઘોડી બધી એક નંબર છે. શું કે ઘોડા એ હું એને કેવી મજા આવે?
આનંદ આનંદ જ હોય ને આની ભેગો તો.
એમ?
આની જેવી મોજ ક્યાં હોય?
કેટલા વાગે લગી રાતે બેઠા હોય?
3, 4, Daily service.
ડેઈલી? બીજો ટાઈમ મળે કે ન મળે, આના ટાઈમ કાઢી જ લેવાનો.